દ્વારા સુરત શહેર નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ ને કરવા માટે સુરત શહેર માં ચોરી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરવા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ટુંબેશ ચલાવેલ હોય જે સંબંધે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી કે એન ડામોર સેક્ટર બે સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી રાજેશ શ્રી મે રાજેશનીશ પોલીસ કમિશનર શ્રી ગોહિલ તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન વાઘેલાના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ડી જાબોરના નેતૃત્વ હેઠળ સચિન પોલીસ સ્ટેશનના અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મનસુખભાઈ નારાયણભાઈ ડાંગર

સચિન પોલીસ સ્ટેશનમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ એક ગાજાનો કેસ દાખલ થયેલો છે આ ગુનાની ટૂંક વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના કર્મચારીની એક સ્પેસિફિક બાતમી મળેલી હતી ગાજાની બાતમી મળેલી હતી અને એ બાતમી આધારે આગળની કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી બે સરકારી પંચોને બોલાવવામાં આવ્યા બે સરકારી પંચો સાથે સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાગેલા અને એમની ટીમ સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળી હતી એ બાતમી વાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરતા એક જે બાતમી ઈસમ જે તે જગ્યાએ પૂછપરછ કરી એની જે ટપરી હતી ટપરીમાં જડતી કરતા એક ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલ હતો જેથી આ પદાર્થની પરીક્ષણ માટે એફએસએલના અધિકારીને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી એફએસએલ ના અધિકારી સ્થળ ઉપર આવ્યા અને એની એમની પાસેની જે કીટ હોય એ કીટની મદદથી એનું પરીક્ષણ કરવામાં આવેલું અને પરીક્ષણમાં એ જે પદાર્થ જે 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 છે છે એ ગાંજો મળી આવેલો તો આધારે આ આ ગુનો થયેલો ગુનામાં આરોપી જે છે જેની પાસેથી આ ગાંજાનો જથ્થો મળી આવેલ છે એનું નામ છે શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રપાણ કુશવાહા એની ઉંમર વર્ષ બત્રીસ છે અને એ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદરામાં ગામમાં રહે છે કમલા કમલાજી પોતાની પાસે ગણેશનગર અને એ મૂળ વતની જે છે એ ગામ દેવરી સે નઈ ગઢી અને પોસ્ટ મોવગંજ એટલે કે મૂળ મધ્યપ્રદેશનો વતની છે છેલ્લા બે એક વર્ષથી એ સુરત વિસ્તારમાં રહેતો હતો અને આ જે ટપરી એ છેલ્લા 15 એક દિવસથી ચલાવતો હતો અને આ ટપરીમાં નાસ્તો અને બીજી વેફરને એવી બધી વસ્તુઓ રાખતો હતો અને એના આડમાં આ રીતે ગેરકાયદેસર ગાંજાનો વેપાર પણ કરતો હતો છૂટક વેચાણનો વેપાર કરતો હતો આ જે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા એણે એવું જણાવ્યું છે કે આ જે ગાંજાનો જથ્થો જે છે મોન્ટુ નામનો किस्म કે જેનું પૂરું નામ અને સરનામું જણાવી આવેલ નથી પણ એ મોન્ટુ અશ્વિનગીનગર અશ્વિનકુમાર રેલવે પટ્ટીની પાસે રહે છે એની પાસેથી એ આ ગાંજાનો જથ્થો લઈ આવેલો છે તપાસ દરમિયાન અને તપાસ દરમિયાન આ આરોપી વિરુદ્ધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જણી આવેલો નથી પરંતુ તપાસ પ્રાથમિક તબક્કામાં છે અને વધુ તપાસમાં જે કઈ હરકત ખુલશે એ આપ સમક્ષ અમે શેર કરીશું